ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દૂધધારા ડેરી નજીકની ગટરમાંથી માનવ અંગો મળી આવવાની ઘટનામાં મૃતકના ધડ પણ પોલીસે ગટરમાંથી જ કબજે કર્યું હતું આ મામલામાં મૃતક ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલ વેદાંત સોસાયટીમાં રહેતો ચોત્રીસ વર્ષીય સચિનકુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું ભૂલ્યું હતું ચકચારી હત્યા કેસમાં પોલીસે મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંઘ ચૌહાણની ધરપકડ કરી છે ઉત્તર પ્રદેશના મેરઠમાં પત્ની અને તેના પ્રેમીએ મળીને પતિની ઘાતકી હત્યા કરી મૃતદેહને ડ્રમમાં પેક કરી દીધો હોવાના હત્યાકાંડ જેવા જ આ હત્યાકાંડમાં પણ ખુલાસા થયા છે મૃતક સચિન અને શૈલેન્દ્રસિંહ ગાઢ મિત્રો હતા મૃતક સચિનના ફોનમાં શૈલેન્દ્રસિંહની પત્નીના અનેક ફોટોગ્રાફ્સ હતા જેના આધારે સચિન શૈલેન્દ્રસિંહને બ્લેકમેલ કરી તેની પાસે પૈસા પડાવતો હતો આ ઉપરાંત શૈલેન્દ્રસિંહે સચિનના નામે લોન લીધી હતી આ લોનના નાણાં બાબતે પણ બંને વચ્ચે અવારનવાર તકરાર ચાલતી હતી ગત તારીખ ચોવીસમી માર્ચના પણ આ બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી જેમાં ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ સચિનની છરીને ઘા મારી હત્યા કરી દીધી હતી આ બાદ બીજા દિવસે તે નોકરીએથી પરત ફરતા સ્ત્રીના કપડાં પોલિથિન અને બેગ અને કટર લઈ આવ્યો હતો અને સચિના મૃતદેહના નવ ટુકડા કરી સ્ત્રીના વેસમાં અલગ અલગ સમયે ટુકડાઓને પોલિથિનમાં ભરી ગટરમાં ફેંકી આવ્યો હતો આ તરફ માનવવાંગો પોલીસે મળ્યા હોવાની માહિતી મળતાં જ શૈલેન્દ્ર વતન ઉત્તર પ્રદેશ ફરાર થઈ ગયો હતો ભરૂચ પોલીસે તાત્કાલિક એક ટીમ દિલ્હી અને ત્યારબાદ ઉત્તર પ્રદેશ રવાના કરી આરોપીને દબોચી લીધો હતો બીજી તરફ હત્યારાએ સચિનનો મોબાઈલ પણ પોતાની પાસે રાખી લીધો હતો જેના થકી તે વતનમાં રહેલ સચિનની પત્ની અને ભાઈને વોટ્સએપ મેસેજ કરતો હતો જેમાં તેના કંપનીના ઉપરી અધિકારી સાથે બેંગ્લોર જાય છે તેનાથી પાર્ટીમાં ભૂલ થઈ ગઈ છે ને એક વ્યક્તિની હત્યા થઈ ગઈ છે તેને તેની પત્ની ગમતી નથી તે છૂટાછેડા આપી બીજા લગ્ન કરવા માગે છે તે સહિતના મેસેજ કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે સચિન શૈલેન્દ્રનો કોલેજ કારથી મિત્ર હતો બંને ભરૂચ ખાતે દસ વર્ષથી રહેતા હતા દહેજ ખાતે અલગ અલગ કંપનીમાં નોકરી કરતા હતા માત્ર સચિને હત્યારા શૈલેન્દ્રના મોબાઈલમાંથી તેની પત્નીના અંગટ ફૂટતાને કારણે જ આટલી હદે હત્યા કરવાનું કારણ હોવાની થિયરી હવે લોકોના ઘરે ઉતરતી નથી

તે દરમિયાન એક પોતાની ઓળખ છતી ના થાય એ સર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના એમાં એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખ્યાલો હોવાનું એને જણાવેલું છે આ વસ્તુ કરવા માટે એને એક જયારે આ એનું ખૂનકન નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાવેલું છે આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી તો એ દરમિયાન અમે આરોપીના ઘરે ની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો તો એ બાબતના એના લોહીના પુરાવા લોહીના સ્ટ્રેન પણ મળેલા છે અને બીજા જે આ માનવ અંગો અને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપી એ આ જે એના લોહીવાળા પોતાના કપડા તથા મૃતકના કપડા કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે શૈલેષ જે આ શૈલે આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં અ શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શનના વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારેગડીએ છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે નાખેલા હતા આરોપી મૃતક ની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી પરંતુ આ હાથ ઉપર જે એક છુંદણું છુંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમારે બીજું આરોપી ખૂબ ચાલાક છે આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાં એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે મેરે સે ખૂન હો ગયા છે એ મતલબ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિન થી કઈ ભૂલ થઈ ગયેલી છે અને બીજું આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આરોપી જાણતો હતો તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એને એ કાર્ડ હતું હતું ટ્રેનમાં મૂકી દીધું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો એટલે કોઈ બીજી જગ્યાએ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ આ રીતની હકીકત જણાવેલી છે વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરના ધરાવવાના છે ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણજના રીસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે કે નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડા સૂચના કરેલી એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ મૃતકની મૃતક ની ઓળખ થતા એ બાબતમાં અને એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એને આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો ખુલ્લો ગુનો દાખલ કરવામાં આવેલો આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું ત્યારબાદ આ એલસીબી ટીમ દ્વારા એને છેક યુપી થી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનો કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું કરવા એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એનીના એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના માં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા નહી તર તારા ફોટો તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કટાવી શકે એ એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ એમ કરીને બંનેનો મિત્ર ભાવ ચાલુ રાખેલો તો ગઈ ચોવીસ તારીખે ચોવીસ માર્ચે આ શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં હોય છે તે વખતે શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એને શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો તો બંને ચોવીસ તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા એ દરમિયાન શૈલેન્દ્રસિંહ આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી શૈલેન્દ્રસિંહ લઈ લે ને સૌ પ્રથમ સચિનના ગળાના ભાગે મારી જીવતો હોય એટલે ફરીથી બીજો ગળાના ભાગે કરી એનું મોત નીપજાવી કાઢેલું ત્યારબાદ એ પોતાની પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન અને શૈલેન્દ્ર સિંહ એડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા જુદી જુદી જગ્યાએ એને ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રીના સમયે અ નાખી આવેલો એક પોલીથિન ની અલગ અલગ બેગોમાં એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછ શૈલેન્દ્ર એ જણાવેલું છે